જય શ્રી રાધે કૃષ્ણ. મિત્રો, આ દિવ્ય જીવન યાત્રામાં તમારું હાર્દિક સ્વાગત છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિને તમારી કદર નથી તેની સાથે ઊભા રહેવાથી સારું છે કે તમે એકલા રહો. જો તમારા પોતાનાઓએ જ તમને ધોખો આપ્યો હોય તો સમજી લો કે તમારાથી તમારું મતલબ નીકળી ગયું. જેણે શીખી લીધું કે ક્યારે, ક્યાં અને કેવી રીતે બોલવું, તેને જીવનમાં સફળ થતાં કોઈ રોકી શકતું નથી. એક વાત હંમેશા યાદ રાખજો, ઇજ્જત ક્યારેય વ્યક્તિની નથી હોતી, ઇજ્જત હંમેશા જરૂરિયાતની હોય છે. જરૂરિયાત ખતમ થાય કે ઇજ્જત ખતમ. હાર એક પાઠ છે જે પોતાને સુધારવાની તક આપે છે. ગીતામાં લખ્યું છે કે જ્યારે માણસની જરૂરિયાત બદલાય છે ત્યારે તેની બોલવાની રીત પણ બદલાઈ જાય છે. ઈશ્વર ત્યારે ખુશ થાય છે જ્યારે તેઓ જુએ છે કે દુઃખો છતાં પણ માણસ તેમના પર વિશ્વાસ રાખે છે. અને યકીન માનો, તેઓ તમારા દરેક વિશ્વાસની કિંમત સમય આવતા જરૂર ચૂકવે છે. જો તમે દુઃખ પર ધ્યાન આપશો તો હંમેશા દુઃખી રહેશો, અને જો સુખ પર ધ્યાન આપશો તો સુખી રહેશો. તમે જે વસ્તુ પર ધ્યાન આપો છો તે વસ્તુ સક્રિય થઈને તમારા જીવનમાં તરત જ પ્રવેશ કરવા લાગે છે. આ જ પ્રકૃતિનો નિયમ છે. ખુશીઓનો કોઈ નક્કી રસ્તો નથી. દરેક વ્યક્તિએ પોતાના માટે પોતે જ રસ્તો બનાવવો પડે છે. જેણે આ વાત જાણી લીધી, સમજો ખુશીઓએ તેનું સરનામું લખી લીધું. સંભવ ના હોય તો સાફ ના પાડી દો, પણ કોઈને પોતાના માટે રાહ જોડાવો નહીં. ચિંતા ના કરો, જેણે તમને આ દુનિયામાં મોકલ્યા છે તેને તમારી વધુ ચિંતા છે. જ્યારે તમારું હોવું કે ના હોવું બરાબર થઈ જાય ત્યારે તમારું ના હોવું જ બહેતર છે. ગીતામાં લખ્યું છે કે જો કોઈ તમને સારું લાગે છે તો સારું તે નથી, સારા તમે છો, કારણ કે તેમાં સારાંશ જોવાની નજર તમારી પાસે છે. સોચ અને નિયત સારી રાખો, પછી તમારા કષ્ટો શ્રીકૃષ્ણ સ્વયં દૂર કરી દેશે. પોતાનો તે હોય છે જેની સાથે ખુલ્લે ખુલ્લી વાત કરી શકાય, સંભાળીને નહીં. ફક્ત તે જ લોકો તમારી કાળજી લે છે જે તમને ત્યારે પણ સાંભળી શકે જ્યારે તમે ચૂપ હો. જિંદગી એવું હિસાબ છે જેને પાછળ જઈને સુધારી શકાતું નથી, એટલે આજે જ સુધારો લો અને જૂની વાતોને અનુભવની જેમ વાપરો. સંકટના સમયે ધૈર્ય રાખવું એટલે અડધી લડત જીતી લેવી. બીજાને સમજવું બુદ્ધિમત્તા હોઈ શકે છે, પણ પોતાને સમજવું જ જિંદગીનું સાચું જ્ઞાન છે. જિંદગી ઘણું શીખવે છે, થોડું હસાવે છે, થોડું રડાવે છે, પણ જે જિંદગીની ભીડમાં પણ ખુશ રહે છે, જિંદગી તેની સામે જ સિર ઝુકાવે છે.
એવા પ્રેમ પર વિશ્વાસ ના કરો જેમાં શ્રી કૃષ્ણ પણ હારી ગયા. પબ્લિકે એવી દોસ્તી પર ગર્વ કરો જેમાં ગરીબ સુદામો જીતી ગયો. વિશ્વાસ રાખો કે જે થયું તે સારા માટે જ થયું, જે થઈ રહ્યું છે તે પણ સારા માટે જ છે અને જે થશે તે પણ સારા માટે જ થશે. આજના જમાનામાં કોઈ પોતાનું નથી હોતું. લોકો ફક્ત ત્યાં સુધી સાથ આપે છે જ્યાં સુધી તેમનો સ્વાર્થ હોય. હું કરી શકું છું આ વિચાર આત્મવિશ્વાસ છે, પણ ફક્ત હું જ કરી શકું છું એ અહંકાર છે. આત્મવિશ્વાસ અપનાવો, અહંકાર છોડી દો. પોતાની જિંદગીથી ક્યારેય નારાજ ના થતા, કારણ કે ઘણા લોકો તમારા જેવું જીવન જીવવાનું સ્વપ્ન જુએ છે. જે દાન કર્તવ્ય સમજીને બિનશકે કોઈ જરૂરિયાતમંદને આપવામાં આવે તે જ સાચું દાન છે. જેની પાસે તમારા માટે સમય નથી તેને ક્યારેય તકલીફ ના આપો, કારણ કે તે પોતાની દુનિયામાં વ્યસ્ત છે અને તે દુનિયામાં તમારી કોઈ જરૂર નથી. સમય ક્યારેય ઊભો નથી રહેતો. આજે જો ખરાબ ચાલી રહ્યું છે તો કાલે ચોક્કસ સારું આવશે. નિસ્વાર્થ ભાવે કર્મ કરતા રહો, બસ એ જ તમારા હાથમાં છે. કોઈની સામે ગીડગીડાવાથી ના પ્રેમ મળે છે ના ઇજ્જત, એટલે પોતાનો સ્વાભિમાન જીવતો રાખો. જીવનમાં ક્યારેય કોઈની સાથે પોતાની તુલના ના કરતા. તમે જેવા છો સૌથી શ્રેષ્ઠ છો. ક્યારેક પોતાની પ્રશંસા પોતે જ કરી લેતા રહો, કારણ કે બુરાઈ કરવા સગાવાલા તો બેઠા જ છે. જે અકેલા બેસીને પોતાની જાતને એક સવાલ પૂછો, મારા મર્યા પછી કેટલા લોકોને ફરક પડશે? જેમને ફરક પડશે એમની કાળજી લો, બાકીને છોડી દો. ક્યારેક પ્રકૃતિ જાણી જોઈને આપણને મુશ્કેલ પરિસ્થિતિમાં મૂકે છે, જેથી આપણે એ લોકોનો નકાબ ઉતારીશું જેના પર આંખ બંધ કરીને ભરોસો કરતા હતા. જીવનમાં ખુશ રહેવું હોય તો જે તમારી પાસે છે તેના પર વધુ ધ્યાન આપો, જે બીજા પાસે છે તેના પર નહીં. માણસ પોતાના દુઃખથી વધુ બીજાના સુખ જોઈને દુઃખી થાય છે. વ્યક્તિમાં એટલી તાકાત તો હોવી જ જોઈએ કે તે પોતાના દુઃખ અને સંઘર્ષો સામે એકલો લડી શકે. પ્રાર્થના શબ્દોથી નહીં, હૃદયથી થવી જોઈએ, કારણ કે ઈશ્વર એમની પણ સાંભળે છે જે બોલી શકતા નથી. સાફ નિયતથી માંગો તો ઈશ્વર નસીબથી પણ વધુ આપે છે. પોતાને એટલા કાબેલ બનાવો કે જેના માટે તમે તડપતા હતા તે તમારી એક ઝલક જોવા માટે તરસે. દુનિયામાં સૌથી ગરીબ તે છે જેની ખુશીઓ બીજાની મરજી પર નિર્ભર હોય. દુઃખમાં ભગવાનને યાદ કરવાનો હક ફક્ત એ જ લે છે જે સુખમાં સૌથી વધુ આભાર માને છે. જે તમારી સાથે દિલથી વાત કરે તેને ક્યારેય દિમાગથી જવાબ ના આપતા. તાકતની જરૂર ત્યારે જ પડે જ્યારે કંઈ ખરાબ કરવું હોય, નહીં તો દુનિયા જીતવા પ્રેમ જ પૂરતો છે. જ્યારે ભગવાન માણસની પરીક્ષા લે છે ત્યારે તેની શક્તિ પણ વધારી દે છે, જેથી તે વધુ બુદ્ધિશાળી અને મજબૂત બને. બીજાના ગુલામ બનીને ખુશ રહેવા કરતાં સ્વતંત્ર થઈને પોતાના દુઃખનો સામનો કરવો સારો. આ જીવનમાં પૈસાની કિંમત કેટલી પણ નીચે જઈ શકે, પણ એટલી નીચે નહીં જઈ શકે જેટલો માણસ પૈસા માટે પોતાને ગિરાવી દે છે. જો અપના સાથે જ જંગ હોય તો હારી જવું જોઈએ, કારણ કે કેટલાક રિશ્તા અમૂલ્ય છે.
યાદશક્તિ નબળી હોવી એટલી ખરાબ વાત નથી, કારણ કે જેમને દરેક વાત યાદ રહે છે તે જ બેચેન રહે છે. જો તમે ધર્મ કરશો તો ભગવાન પાસે માંગવું પડશે, પણ જો તમે કર્મ કરશો તો ભગવાનને જ આપવું પડશે. જિંદગી એક મિનિટમાં નથી બદલતી, પણ એક મિનિટનો વિચારીને લીધેલો નિર્ણય આખી જિંદગી બદલી શકે છે. પોતાના રહસ્યો ક્યારેય કોઈને ના કહેતા, કારણ કે એ તમારા માટે મોટી મુસીબત બની શકે છે.
કેટલાક લોકો અકડના કારણે અમૂલ્ય રિશ્તા ગુમાવી દે છે અને કેટલાક રિશ્તા બચાવતા બચાવતા પોતાની કદર ગુમાવી દે છે. કોઈને કંઈ કહેતા પહેલાં એકવાર વિચારી લેજો કે જો એ જ શબ્દો કોઈ તમને કહે તો તમને કેવું લાગે? દુનિયામાં કેટલાક એવા માણસો છે કે તમે ગમે એટલું માન સન્માન આપો તો પણ ધોખો જ આપશે, કારણ કે ફિતરત નથી બદલાતી. અપનાવવું પણ શીખો અને ઠુકરાવવું પણ શીખો. જ્યાં ઇજ્જત નથી ત્યાંથી ઉઠીને ચાલ્યા જવું પણ શીખો. પથ્થર છેલ્લી ચોટથી જ તૂટે છે, પણ પહેલી ચોટ ક્યારેય વ્યર્થ નથી જતી. કોઈનો વર્તમાન જોઈને મજાક ના ઉડાવો, કારણ કે સમય બદલાય છે. સમયમાં એટલી તાકાત છે કે કોઈનું પણ ભાગ્ય ક્યારેય પલટાવી શકે છે. સરળ વ્યક્તિ સાથે કરેલો છેલ એ તમારી બરબાદીના બધા દરવાજા ખોલી દે છે. મીઠું જુઠ્ઠું બોલવાથી સારું છે કડવું સાચું બોલો. સાચા દુશ્મન તો મળશે, પણ જુઠ્ઠા મિત્ર નહીં મળે. ભરોસો અને આશીર્વાદ ક્યારેય દેખાતા નથી, પણ અસંભવને સંભવ બનાવી દે છે. કોઈ કામ માત્ર ત્યાં સુધી જ મુશ્કેલ લાગે છે જ્યાં સુધી તમે પહેલું પગલું ના ભરો. જેની ફિતરત હંમેશા બદલાતી હોય તે ક્યારેય કોઈનો થઈ શકતો નથી, ભલેને સમય હોય કે માણસ. જે લોકો તમારાથી દૂર થવા માંગે છે તે બધો દોષ પરિસ્થિતિઓ પર નાખી દે છે. જો તમે કોઈનું ભલું કરશો તો લાભ થશે, કારણ કે ભલાનું ઉલટું લાભ જ થાય છે. જો તમે હંમેશા એ જ કરતા રહેશો જે તમે હંમેશા કરતા આવ્યા છો, તો તમને એ જ મળતું રહેશે જે હંમેશા મળતું આવ્યું છે. તમારી પીડા માટે દુનિયાને દોષ ના આપો. પોતાના મનને સમજાવો. મનનું ઝૂકવી ખૂબ જરૂરી છે. માત્ર માથું ઝુકાવવાથી પરમાત્મા નથી મળતા. પ્રેમથી ભરેલી આંખો, શ્રદ્ધાથી ઝૂકેલું માથું, સહયોગ કરતા હાથ, સન્માર્ગ પર ચાલતા પગ અને સત્યથી જોડાયેલી જીભ એ જ ઈશ્વરને પ્રિય છે. આશાની કિરણ પણ જીવનનો બધો અંધકાર દૂર કરી દે છે. જીવનમાં જીતવા માટે જીત જોઈએ, હારવા માટે તો એક ડર જ પૂરતો છે. દર્દ કહીને બદનામ થવા કરતાં મુસ્કુરાઈને ચૂપ રહેવું સારું. સદૈવ ઈશ્વર પર વિશ્વાસ રાખો, કારણ કે જે તમારાથી લીધું છે તેના કરતાં વધુ સારું તમને આપવામાં આવશે. જીવનમાં આગળ વધવા પહેલાં પોતાની નજરમાં પોતાને ઊંચા કરો. દુનિયાની નજરમાં તો તમે આપોઆપ ઊંચા થઈ જશો. સારા રિશ્તા અવારનવાર એટલે જ તૂટી જાય છે, કારણ કે આપણે રોજ થોડું ખરાબ યાદ કરીએ છીએ અને થોડું સારું ભૂલી જઈએ છીએ.
ભગવાન કહે છે, સૂતા પહેલાં બધાને માફ કરી દેતા રહો, હું સવારે ઉઠતા પહેલાં તમને માફ કરી દઈશ.
ચહેરો સુંદર હોવાથી કંઈ નથી થતું, જીભ સુંદર હોવી જોઈએ, કારણ કે જીભ કડવી થઈ કે લોકો એક દિવસ મોઢું ફેરવી લેશે. મીઠું જૂઠું બોલવાથી સારું કડવું સાચું બોલો. સાચા દુશ્મન મળશે, પણ જૂઠા મિત્ર નહીં. વાત સંસ્કાર અને આદરની હોય છે, નહીં તો જે સાંભળી શકે છે તે બોલી પણ શકે છે. કેટલું અજીબ છે આ દુનિયાનો દસ્તૂર. લોકો એટલી જલ્દી બુરા નથી માનતા જેટલી જલ્દી બુરું માની જાય છે. સમય, સત્તા, સંપત્તિ અને શરીર સાથ આપે કે ના આપે, પણ સ્વભાવ, સમજણ અને સાચા રિશ્તા હંમેશા સાથ આપે છે. જે એકલામાં રડીને ચૂપ થવું અને પોતાનો દર્દ છુપાવવું જાણે છે, તે આજે દુનિયાનો સૌથી શક્તિશાળી માણસ છે. માણસની સૌથી મોટી પૂંજી તેના સારા વિચારો છે. અપમાન ઉધાર છે, જ્યારે મોકો મળે ત્યારે વ્યાજ સાથે પાછું આવે છે. પોતાને ક્યારે બિખરવા ના દો, કારણ કે પડેલા મકાનની ઈંટ સુદ્ધા ઉપાડી લે છે. સમય પહેલાં મળેલી વસ્તુ પોતાની કિંમત ગુમાવે છે અને સમય પછી મળેલી વસ્તુ પોતાનું મહત્વ. બડપ્પન પદથી નહીં, સંસ્કારથી મળે છે. મારા કાન્હા પર ભરોસો રાખો, જેણે અહીં સુધી લાવ્યા છે તે જ આગળ લઈ જશે. જીવનમાં કંઈ બનવું હોય તો કિંમતી બનો. જે ખુશી મળે તેનો આનંદ લઈ લો, કારણ કે જિંદગી સમયની રાહ નથી જોતી. દરેક મોટી સફળતા સમય માંગે છે, એટલે ધૈર્યનો સાથ ક્યારેય ના છોડો. જ્યારે પગ થાકી જાય ત્યારે હિંમત સાથ આપે છે અને જ્યારે લોકો મોઢું ફેરવી લે ત્યારે ભગવાન સાથ આપે છે. પોતાને એટલા કાબિલ બનાવો કે લોકો બિના મતલબે પણ તમારી ઇજ્જત કરે. ક્રોધમાં બોલેલો એક શબ્દ હજારો પ્રેમભરી વાતો એક મિનિટમાં નાશ કરી શકે છે. ન વધુ બોલવું સારું, ન જરૂરથી વધુ ચૂપ રહેવું. માણસ હંમેશા પોતાના ભાગ્યને કોસે છે, એ જાણતા હોવા છતાં કે ભાગ્યથી ઉપર તેનું કર્મ છે અને કર્મ તેના હાથમાં છે. જિંદગીમાં સુખ દુઃખ ઋતુઓની જેમ આવે છે અને જાય છે. આપણે પોતાની જિંદગીથી જીતવાનું શીખવું જોઈએ, કારણ કે એક દિવસ મૃત્યુથી તો હારવું જ છે. સાચો સમય ક્યારેય નથી આવતો, તેને લાવવો પડે છે. જો કોઈની સાથે દુઃખ જોઈને તમને પણ દુઃખ થાય, તો સમજી લો કે તમારી આત્મામાં પરમાત્મા વિરાજે છે. ઉડવામાં ખરાબી નથી, પણ એટલું જ ઉડો કે જમીન દેખાતી રહે. શ્રી કૃષ્ણ કહે છે, દરેક વસ્તુની શરૂઆત મારાથી થાય છે અને અંત પણ મારા પર જ આવીને થાય છે. શ્રી કૃષ્ણનું જીવન પણ જુઓ. મા છૂટી, પિતા છૂટ્યા, નંદ યશોદા છૂટ્યા, રાધા છૂટી, ગોકુળ છૂટું, મથુરા છૂટી, બધું જ છૂટી ગયું, પણ તેમની મુસ્કાન, સકારાત્મકતા અને દિવ્યતા ક્યારેય ના છૂટી. બધું છૂટી જવા છતાં પણ ખુશ કેવી રીતે રહેવું એ શ્રીકૃષ્ણથી સારું કોઈ નથી શીખવાડી શકતું.
એટલે હંમેશા ખુશ રહો, સદાય મુસ્કુરાતા રહો. આખી વાર્તા ગુજરાતીમાં થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.